તેઓ અંસાર માર્કેટમાં રહેતા અલાઉદ્દીન જલીલ કુરેશી અને ઇમરાન અકબર મુનસી ચૌધરી હોવાનું જણાવ્યું હતું ડિવિઝન પોલીસે સ્થળ ઉપરથી જથ્થો કબજે કરી વધુ પૂછપરછ કરતા હોવાનું જણાવતા પોલીસે બિલાલ અહેમદ શાહની ધરપકડ કરી રૂપિયા ત્રણ લાખ છેતાળીસ હજાર એક હજાર સાતસો ત્રીસ કિલોગ્રામ શિશુનો જથ્થો અને પચાસ હજારના ના ત્રણ મોબાઈલ મળી કુલ રૂપિયા ચાર લાખ છ હજારનો નો કબજે કરી ગુનો નદી વધુ તપાસ હાથ ધરી Cześć.